સુરત દિવસે દિવસે જાણે કે ક્રાઇમ હબ બનતું જઈ રહ્યું છે. સુરતમાં બંગલામાં ઘૂસી પતિ પત્ની ઉપર ઘાતક હુમલો કરવામાં આવ્યો હતો. શહેરના ડિંડોલી વિસ્તારમાં બનેલી હુમલાની ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. આજે મળસ્કે અજાણ્યા હુમલાખોરે ઘરમાં ઘૂસી ઊંઘમાં જ દંપતીને ચપ્પુથી હુમલો કરી નાસી છૂટ્યા હતા. હુમલામાં દંપતી ગંભીર રીતે ઇજાગ્રસ્ત છે અને લોહી લુહાણ થઈ ગયા હતા. જ્યારે આ ઘટના અંગે ખબર પડતા જ સ્થાનિક રહીશો પણ દોડી આવ્યા હતા. સમગ્ર ઘટનાને લઈ દંપતીને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. એટલું જ નહીં, સ્થાનિક પોલીસ સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને તપાસ હાથ ધરી હતી. મળતી માહિતી મુજબ, ડિંડોલી ખાતે આવેલ ગ્રીન વિલા સોસાયટીમાં રહેતા રણજીતભાઈ વિજયભાઈ મોદી અને તેમના પત્ની ગુડ્ડી રણજીતભાઈ મોદીને રાત્રે પોતાના બે બાળકો સાથે ઘરમાં સૂતા હતા. તે દરમિયાન મળસ્કે સાડા ચારથી પાંચ વાગ્યાના સમયગાળામાં એક યુવાન તેમના ઘરમાં ઘૂસી ગયો હતો અને તીક્ષ્ણ હથિયાર વડે બંને ઉપર હુમલો કરી નાસી છૂટ્યો હતો. રણજીતભાઈને માથા ઉપર અને ચહેરા ઉપર ચપ્પુના ઘા મારવામાં આવ્યા હતા, જેથી ગંભીર ઈજા થઈ હતી. તો પત્નીને ગળા ઉપર અને શરીર ઉપર ચપ્પુના ઘા મારવામાં આવ્યા હતા. હુમલાની ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. દંપતીને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા સ્મીમેર હોસ્પિટલમાં ખસેડાયા હતા. વધુમાં પરિવારજનોએ જણાવ્યું હતું કે રણજીતભાઈ ડાઇંગ માસ્ટર છે, તેમને બે સંતાન છે. રાત્રે તેઓ તથા પત્ની અને બંને બાળકો ઘરમાં સૂતેલા હતા. દરમિયાન મળસ્કે તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. હુમલો કોણે અને કયા કારણસર કર્યો છે તે અત્યારે કંઈ જ ખબર નથી. ઘટના અંગે જાણ થતાં જ ડિંડોલી પોલીસનો કાફલો તેમજ ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા અને સ્થળ ઉપર જરૂરી તપાસ હાથ ધરી હતી. પોલીસે પીડિત દંપતીના નિવેદનો લીધા હતા અને વધુમાં પોલીસે જણાવ્યું હતું કે દંપતી ઉપર હુમલો કરનાર કોણ છે અને કયા કારણસર હુમલો કરવામાં આવ્યો છે તે હાલમાં જાણવા મળ્યું નથી. જો કે સીસીટીવી તેમજ હ્યુમન રિસોર્સિસના આધારે તપાસ ચાલી રહી છે.
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, ડ્રીમ વિલા કરીને એક સોસાયટી આવેલી છે. આ ડ્રીમ વિલા સોસાયટીમાં જે બાંધકામ કેટલાક મકાનોમાં થઈ રહેલ છે, એ બાંધકામ થઈ રહેલા મકાનોની સામે એક રહેવાસી મકાન છે. આ રહેવાસી મકાનમાં આજ સવારે સાડા ચારથી સાડા પાંચની આસપાસ કોઈ વ્યક્તિએ એન્ટ્રી કરી અને અ, તીક્ષ્ણ હથિયાર વડે જે અ, મકાનના માલિક છે એમને અને એમના પત્નીને અ, અ, તીક્ષ્ણ હથિયાર વડે એટેક કરી અને ઈજા પહોંચાડી છે. જે બાબતે પોલીસે તત્કાલ પહોંચી જઈ અને કાર્યવાહી શરૂ કરેલ છે. અત્યારે અમે જે ટેકનિકલ ઇન્ફોર્મેશન હોય એ ઉપરાંત હ્યુમન રિસોર્સ અને અન્ય જે ઇન્ફોર્મેશન છે, જે આસપાસના વિટનેસ છે, એના ઉપરથી માહિતી મેળવી રહ્યા છીએ અને એ માહિતી ઉપરથી અ, જે આરોપી છે એના સુધી પહોંચવાની કોશિશ કરી રહ્યા છીએ. અ, આરોપીમાં અ, અત્યારે જે માહિતી છે એ મુજબ કોઈ એક વ્યક્તિએ એન્ટ્રી કરી અને આ પ્ર- પ્રકારની ઘટનાને અંજામ આપ્યો છે. તે છતાં આમાં એક વ્યક્તિ છે કે અન્ય કોઈ વ્યક્તિઓ છે એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ. આ વ્યક્તિ કઈ રીતના એન્ટર થયો એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ અને જે પણ અમને માહિતી મળશે એ મુજબ અમે આગળની કાર્યવાહી કરીશું.